હમુ બારિયા હાટે જાવા રે, હમ ટીમલીમાં રમીએ. હમુ કવટ હાટે જાવા રે, હમ ટીમલીમાં રમીએ.
અલ્યા, ટીમલીમાં રમવાનું તો વાત સાચી, પણ પાછો આ રવિવારે પોલિયો આવે છે, એટલે પાછું પોલિયો પીવડાવવા માટે આવજો. કયા બાળકોને લાવવાના ભાઈ?
ઝીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા અચૂક પીવડાવો.
હા, જો આપણા બેન કહે છે, આશા વર્કર બેન છે, આંગણવાડીવાળા બેન છે, એફએડબલ્યુ બેન છે, તમને સલાહ આપે છે, જીરોથી પાંચ વર્ષ તમારા ઘરમાં આજુબાજુમાં કોઈ જીરોથી પાંચ વર્ષ બાળકો હોય તો પાછું ત્યાં આગળ પોલિયો બૂથ પર લઈ આવવાનું. આ રવિવાર એટલે
પોલિયો રવિવાર.
આ આ રવિવાર આવી ગયો ભાઈ, ફરી આવી ગયો પોલિયો રવિવાર. યાદ રાખો, શિયાળાની ગુલાબી ઠંડીમાં બાળકને સાચવીને પોલિયો બૂથ પર લાવજો. ઠંડી ચાલી રહી છે. આરોગ્ય અને આંગણવાડીના સ્ટાફને સહયોગ કરો, વેળાસર બૂથ પર પધારજો. પાછા એવું ના રાખતા કે પેલી બોન કેવા આવે તારે જઈશું, તો તો બૂથ ચાલુ જ થઈ જવાનું છે સવારના પોરમાં. એટલે આપણે તો આપણી જાણીતી જગ્યાએ જતું જ રહેવાનું. રવિવારે ક્યારે? પાછો આ રવિવાર શાના માટે જવાનું છે?
પોલિયો રવિવાર.
હા, પોલિયો રવિવાર એટલે પોલિયો પીવડાવવા જવાનું. આ રવિવાર એટલે પોલિયો રવિવાર.
આપણા રહેઠાણના નજીકના પોલિયો બૂથ ઉપર વેળાસર પહોંચી જજો. બાળકના ડાબા હાથની ટચલી આંગળી પર નિશાન કરાવી લેવાનું ચૂકશો નહીં.
હા, જો આપણા એફએડબલ્યુ બેન શું કહે છે કે પોલિયો પીવડાવ્યા પછી ડાબાથી ઓંગળે ટટલી ઓંગળે નેશાન કરાવી દેવાનું. એટલે કોઈ સાહેબ આવે ને તો બતાવી દેવાય, જો સાહેબ આમ તો પોલિયો પીવડાવી દીધો છે, એટલે કશી ચિંતા રહે નહીં. કારણ કે આ બધા બે ત્રણ દાડા પછી તપાસ કરવા આવે પોલિયો પીવડાવે છે કેમ, તો એ એમને બતાવી દેવાય. આપણે કોઈ મહેમાન ગયા હોઈએ તો અહીંયા કંઈ પીવડાવ્યું હોય તો ટટલી ઓંગળે નિશાન હોય તો એ ગામવાળા બેનને ખબર પડે કે અમને પીવડાવી દીધો છે. યાદ રાખો, આ રવિવાર એટલે પોલિયો રવિવાર. આ રવિવાર એટલે આ પોલિયો રવિવાર.
પોલિયો રવિવાર.
ચાલો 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 ભાઈ, પોલિયો રવિવાર આવી ગયો છે. આ રવિવાર એટલે પોલિયો રવિવાર. નજીકના બૂથ ઉપર જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને રસી મુકાવવા માટે પોલિયોના બે ટીપા પીવડાવવા માટે જઈએ. વેક્સિનેશન તો આરોગ્યના સ્ટાફ જોડે જ કરાવાય. આપણે જીરોથી પાંચ વર્ષના બાળકોને જીરો જીવન રક્ષક રસી વિનામૂલ્યે સરકાર દ્વારા આપવામાં આવે છે, તો શું કામ બીજે બીજે જવાનું ભાઈ? આપણે જીરો ને પાંચ વર્ષના બાળકોને પોલિયો પીવડાવવા માટે રવિવારે જવાનું જ છે.
सर्वमार्गेषु नष्टेषु
જો મંદિરનું પાછું શ્લોક ચાલુ થઈ ગયા, પાછા ભૂલી ના જાઓ, દર્શન કરતા જજો, પોલિયો પીવડાવતા જજો.
कलौ च खलधर्मिणि। पाषण्डप्रचुरे लोके कृष्ण एव गतिः।
दिल ऐसा किसी ने मेरा तोड़ा, बर्बादी की तरफ ऐसा मोड़ा।
નહીં નહીં ભાઈ, એવું થવાનું, તમારું દિલ નહીં તોડવાના. અમે આવી ગયા, રવિવાર આવી ગયો એટલે પોલિયો રવિવાર આવી ગયો એટલે આવી જ જવાના. તમારે સહેજે ચિંતા કરવાની નહીં. અમનારા સ્ટાફને બધી ખબર હોય કે ભાઈ ક્યારે પોલિયો આ પીવડાવવાનો છે, એટલે આ રવિવાર જે આવે તે વખતે પોલિયો પીવડાવવાનો છે, એટલે કશી ચિંતા કરશો નહીં, તમારા માટે જ છે પોલિયો રવિવાર. એટલે આ રવિવારે પોલિયો રવિવાર.
ये दुनिया के रास्ते कोई मंजिल नहीं तेरे वास्ते।
ના, મંજિલ છે જ ભાઈ આપણી નજીકના બૂથ ઉપર પોલિયો મંજિલ આપણી, નજીકના બૂથ ઉપર જતું રહેવાનું રવિવારના દિવસે.
ये दुनिया के रास्ते कोई।